આપણી મથુરી હવારની જ વાત કરતા હતા આપણે, આ ધ્રુવી ગઈ અત્યારે. મચ્છ હાલમાં. આ કાંબળ ગળે એટલે સમજી લેવાનું કે ભેંસ વી જશે. કાં ત્રુવાની હોય તો ત્રુવી જાય, બાકી આ કાંબળિયાનો ગળવો ખબર પહેલો સવારનો જ ગળી ગયા હતા, મેં બતાવ્યા હતા તમને વિડીયોની અંદર, એટલે ત્રુવી ગઈ છે અત્યારે. આચર બીજા ક્લિયર ટુ કમ્પ્લીટેડ છે બધા. અત્યારે ત્રુવી ગઈ છે. જો હેત બેત તો કરી આવશે, દૂધ પણ કરી આવશે. આ ગઈ ક્યાં?
પાડી હતી ઘોડા, પાડી હતી.
હક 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 હક. રાતે ભેળો જશે, ચાં જશે, નહીં જાય તો. અરે જોતા હો. હા,
ફૂલ બી લાગી.
હો, અભી અભી લાય.
મેલ પડી જાય.
અલા રણજીત સિંહ.
એ બધા આને લેબડિયું તેલ ખવડાવી દે. આપણે પારે જઈને લેબડિયું તેલ ને આજ
હવે આને દવા તો કરવી જ પડશે. ત્રણ વેતર થયા, ત્રણ વેતરથી હરખી ત્રુવી જાય છે. ત્રણે ત્રણ વેતર પાડી હતી, આ સાલ પણ પાડી હતી નાનકડી, અને પોર પણ પાડી હતી ને આગલી વેતર હતી. કાકા, ઓલો છોડી લો. વર્ષથી ત્રુવી ગયા છે, 3 વર્ષ થયા છે આને એકટને, ને ઓણ હાકરી પણ ત્રુવી ગઈ. ઓ આમાં ઓ ગાડલો એક એક રાખવાની, ઓલામાં હારી હોય રણજીતસિંહને દઈ દીજો એક. તો ચાલો દોસ્તો, 8:30, 8:24 થઈ ત્યાં સુધી વાટ જોઈ, હજી આવી નથી. હવે હોન્ડા ચાલુ કર્યું છે. બધી એને પાવરા દેવરી ગયા છે અને હવે હું જઉં છું. બધાય ભાઈ મથુરી ધ્રુવી ગઈ છે ગોતવા, મેલ પડ્યો નતો. કદાચ ક્યાંય જડી જાય, તમારા સૌના આશીર્વાદ હોય ને તમારા સૌની ઈચ્છા હોય તો જડી જાય. ચાલો, હોન્ડા હવે ચાલુ થઈ ગયું છે. કાલે આ વાડા અંદર બેઠી હતી સાંજના ટાઈમે, પછી એના પાછળના ટાઈમે આ વાડા અંદર બેઠી હતી. આ રહી, આ જડી ગઈ, જડી ગઈ, જડી ગઈ, જડી ગઈ, જડી ગઈ. <laughs> ચાલો મિત્રો, જડી ગઈ, વાંધો નથી આવ્યો. હાલો, ઘણી છેટી જ નથી, વાડાની બાજુમાં જ બેઠી છે, હજી બળ કરી રહી છે, ઘણી છેટી નથી ગઈ, વાંધો નથી. મારે ગોતવા જ આવી પડે. હું તો માર્ગે ચડ્યો તારે માર્ગે માર્ગે ગોતો જ આવ્યો તો પણ મથુરી માલા અહીંયા જડી ગઈ. બહુ બેસ્ટ બેસ્ટ કામ થઈ ગયું આપણું. મચ્છ મચ્છ, હાલો હાલો હાલો, દોવાની છે મથુરીને. મચ્છ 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 મચ્છ, મેલ હજી નથી પડ્યો. હાલો હાલ મામા, ભેંસની આંખી ઊંડી ઊંડી જતી રહી છે. મામા મારી આંખી બહુ ઊંડી જતી રહી છે. મેલ પણ નથી પડ્યો હજી. ટાટણો તો તળે જ છે રે એમને. પણ આ જગ્યા ઉપર કેમ આવીને બે બે કરે? નાઇટની અહીંયા જ બે બે કરી છે. હાલો, બે ખાંપ થઈ ગઈ. હાલો, દોવાની છે, થોડીક દોઈ લઈએ. આચાર પણ ફોડ્યા નથી કાલના. એ બીમાર થઈ જશે, બીજું કાંઈ નથી. ખાણ પણ નથી ખાધું. માખી બહુ ઉડે છે, જૂ બહુ બધી પડી ગઈ છે માથામાંથી. આંખી બહુ ઊંડી જતી રહી. જો, હાલો હાલ હાલ, બેઠી અહીંયા જડી.
હાલમાં મળી મળી આવી, વાંધો નથી યાર, બહુ ઘણા હેરાન ના કર્યા. હાલમાં બહુ જ રૂપાળી ભેંસ છે. લગાતાર ત્રીજી વાર, આ ત્રીજું વેતર થર્ડ લેક્શન હતું. ત્રણે ત્રણ વખત પાડી હતી. આઠે આઠે મહિને ગાભ છોડી દીધો. પહેલાં વેતર કમજોરી હતી એટલે ધ્રુવી ગઈ હતી. બીજી વાર એક ભૈયાની અંદર સવાલ કર્યો હતો કે ભેંસ ધ્રુવી કેમ જાય છે, એના વિશે કંઈક જણાવો. આ ભેંસ અત્યારે તો અટીખટી બરોબર મતારી છે પોતાની શરીર પોઝિશન પ્રમાણે, હાવ ડુબરી નથી કે ધ્રુવી જાય. પણ આ પહેલાં વેતરમાં જ્યારે હતી ને ત્યારે એની ઉંમર 4 વર્ષની હતી, અત્યારે 6 વર્ષની થઈ ગઈ છે. તે દાડે ડુબરી હતી બહુ જ, એની પોઝિશન બહુ ખરાબ હતી, એટલે ડુબરી હતી એના કારણે ધ્રુવી ગઈ. એની પોઝિશન કન્ડિશન બરોબર નથી શરીરની
દવા લાવી.
કન્ડિશનના કારણે મેલ ઓણ તો શું થયું, મેલનું ખબર ન પડી કાંઈ ઢોરને આવી રીતનું, પણ ઓણ મેલ આનો પડ્યો નથી. કયા કારણોસર ધ્રુવી જાય છે એની પણ કાંઈ ખબર નથી પડી. અને આનું કારણ આપણે તથાકથિત હોઈ શકે, કારણ કે આને વા શરીરની અંદર આવી ગયો છે. શરીરની અંદર વા આવે ત્યારે પણ ભેંસ ધ્રુવી જાય. અને બીજું કે હવે આ ભેંસની અંદર બ્રુસેલા પોઝિટિવ, એટલે અત્યારનો અહીંયાનો ડૉક્ટરની ભાષામાં કથિત રોગ કહેવામાં છે બ્રુસેલા. એ બ્રુસેલા રોગ થઈ ગયો છે ભેંસની અંદર, એટલે આ વારંવાર ધ્રુવી જાય છે. બ્રુસેલા પોઝિટિવ હોય એટલે ભેંસ 8 મહિને ગાભ છોડી. અને આના શરીરની અંદર વા થઈ ગયો છે. વાહ, ભેંસને વા આવે ને એ રીતનો વા આવી જાય. હવે આ ભેંસનું દૂધ ખાઈએ તો આપણા ઘૂંટણ જલી જાય, પગ જલી જાય, એના કારણે એને વાની અસર કહેવામાં આવે છે. તો વાના અસરથી પણ આને ભેંસને પહેલાં જ વેતરમાં બરોબર અટીકટી કોઈ જાતની પ્રોબ્લેમ હતી, કાં એની ખાનદાની પેઢીઓમાં પણ આવી બીમારી નથી કે ધ્રુવી જવું એવું, પણ હવે આના અંદર આવી ગઈ છે વાના કારણે. વાના કારણે ઢોર ઉથલા પણ બહુ કરે, ઉથલા મારતું હોય ઢોર વા કરે. તો આનું કારણ ઓણ મને લાગતું નહોતું. એચટીસી ઇન્જેક્શન માર્યું હતું જેથી કે રહી જાય, એચટીસી મારો એટલે ફળ ના ફગાવી દે, પણ એ મારી દીધું તો આને 4 તારીખનું પણ કાંઈ ફરક ના પડે, તરવી ગઈ. અને અને બીજું આનું કંઈક યાદ આવે છે મને યાર, પણ અત્યારે બાપો બોલે કંઈ યાદ આવતું નથી. હવે આને થોડુંક શેડું ફોડવાની છે, ફોડી લઈએ, દૂધ થોડું કાઢી લઈએ આનું અને કરીએ આગળ વધી. હાલો સર છે, વા તો હટી જશે, વાંધો નહીં. વા હટાડવા માટેની તમને વાત કરતો હતો. વા હટાડવા માટે લીંબુડિયું તેલ કામ આવે અને મેથી પણ બહુ કામ આવે. 2-3 કિલો મેથી ખવડાવી દેશો અને પછી એને વરિયાળી અને સાકર ખવડાવો તો ઠંડી પડી જાય, તો પછી બહુ ગરમી શરીરની અંદર ન રહે. લાવો ખાંડ લેતા હોય આનું પાપડીને ભૂસું. સૂકી પાપડી ખાય તો સૂકી પાપડી માં થોડીક નાખતા હોય પણ ખાશે નહીં. લેતા હોય તુસું નેચે ઠાલિયા અને માથે ભૂસું ને માથે પાપડી એ લાવો.
તુસી
નહીં ખાય નહીં ખાય.
પેલી દવા નથી દે પાણી
પાઈ દીધી કાલે દવા તો
તો ના પડ્યો.
ના પડે તો ના પડે, ચમ કરાવે.
ગોળ તો ના હરકે.
ગોર ખાશે નહીં, અબકી જશે બધું. એક હારકું નાખવા જાહો તો
આના થોડોક નાખ.
એક વાટકો ભૂસું,
ડોંગરી ઘરે આ ડોંગરી.
એક વાટકો ભૂસું નાખો ને બે વાટકા પાપડી નાખો માથે.
થોડા ઘરે ડુંગળી હે ને, ડુંગળી કતરી સાહવારી કરી અને લાડ પૈ તો ઈ તાર મેં બધે પૂરું ઘટ નાખવાનું. બે તથરાઈ નું કઈ નહીં.
ડૉક્ટર પાસે લાવીને મેં મેલ પડાવી દઉં, પણ અમે નથી માનતા ડૉક્ટર પાસે પડાવવા. ભલે 2-3 દિવસ રહેશે, કોઠો બંધ થઈ જશે, બધું થશે. ઠાકરીને પણ એમ જ થયું હતું. ડૉક્ટર પાસે લવાય એમાં આંતરા તણાવ આમ બહુ આપણને માનતા નથી, કારણ તડા તળ અંદર બોલતું હોય, આપણને મજા ના આવે, એટલે ડૉક્ટર પાસે હું મેલ બીજો નથી પડાવતો. અને કોઈ સમય સંજોગ એવું થઈ જાય તો પછી કરીએ, અલગ વાત છે. બાકી તો હમણાં તો કોઈ ડૉક્ટર પાસે મેલ નથી પડાવો, ભલે આમ રહેશે. અને યુટ્રોવેટ હજી લાવશું, એકાદ યુટ્રોવેટ પાવી દઈશું. યુટ્રોવેટ પાછળ પછી આને આપણે આપણી દેશી દવાઓ કરશું, જેમ કે મેથી છે, અજમો છે, ગોળ છે, આ બધું પાવશો એટલે પોતાનું રીતનું પડતર બળતર બધું નાખી દેશે. અને પછી આને કરશું, દૂધ માથે આવી જશે 10 દિવસની અંદર. ને ખાઈ ગયો ગોળ, 100 ગ્રામ જેટલો છે અત્યારે, આટલો નાખીએ. ખાવો હશે તો ખાઈ તો જશે, એ તો 100% વિશ્વાસ છે, પણ અત્યારે તાજેતરમાં અબકે ના પડે એટલું જોવાનું. આટલો નાખ્યા હોય એલસી એ ખાઈ જશે
તું
ગોર.
કોરો સાચ ખવડાવજે.
ડોલ લેતા વાંડ. ભડવો ખાઈ રહ્યો હે માં આજે નહીં તોય. મચ્છ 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 અડી ભડવો પણ હટ બધાય મારે એ હે ખાઈ રહી તોય. હા હા નહીં ખાય, હા હટ લાડી ભૂરિયાની. લાવજો નોજડો. ઈ ગજબા કોર ચા પે આ સામાજા નથી આચે.
હે ગજુભા, પાકિસ્તાનમાં 400 રૂપિયા દૂધના છે તો ભેંસના કેટલા હશે? તો આખી ભેંસના કોઈ ભાવ શું હશે? હે? લાવો, વારો ના. હા.
સાહેબમાં કે સરકારમાં ભેંસનું દૂધ નહીં લે, જબ બોળો લાગે. ભેંસનું દૂધ તો નહીં લે, ગાયનું લે છે. ભેંસનો ભાવ નહીં લે. સરકાર માથી પડે છે, ભેંસનું દૂધ ખાય છે.
क्या बात कर रहे हैं आप? आओ। હા. હોય.
પૈસા ના લેવાનું પણ હમી કે છે.
કોણ બગી? આમ કેમ કરે? હા, પણ માગી લાવેલું.
હા, તો કરી નાખો તો ઓલો હાથ.
મેલ દો, આવતા રહો. હમઈ તો હમઈ ગલત છે, ભેંસ કે હમણાં વગર રહેતી. મેલ દો, મેલ દો, આને મેલ દો. હા, સરની શેડ નહીં પડે ને મારી આમાં જાશે ને.
પડી ગયા.
તમે કહેતા હતા ને કે આન્સર ના આવે તો આવી જાઓ તું.
ભલે આવ તો મામા તો લઈ જા, દૂધ પીવો તો આવતો રે. દૂધ નથી પીવો? ઠીક, હે? હા, ભલે ઠીક છે. 1.5 લીટર જેવું ખીરી દોવરાઈ ગઈ છે, ધ્રુવી ગઈ છે, એનો બધો બ્લોગ આવી ગયો છે. તો જોયો ડોળા જાય ઠાકર વધીશું વરી કાલે આગળ નેક્સ્ટ વરી. ભગવાનને કરીએ દુઆ કે આવું કુદર થાય નહીં. ત્રણ ભેંસો આ લગાતાર ધ્રુવી ગઈ ને થર્ડ લેક્શનમાં મથુરી ધ્રુવી ગઈ, બીજા લેક્શનમાં સાકરીને ફર્સ્ટ લેક્શનમાં મધર. ત્રણ ત્રણ ભેંસું આપણી ધ્રુવી ગઈ છે આપણા, નહીંતર એકવી ભેંસું વીયો ત્રણ આપણી. હોતા રહેતા હે ભાઈ. ચલો જય ડોળા જય ઠાકર.